નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઉમલ્લા નગરમાં મહિલાઓ દ્વારા વટ સાવિત્રી વ્રતની ઉજવણી કરવામાં આવી. અછાલિયા ઝઘડિયા તાલુકાના ઉમલ્લા શિવાલય સત્સંગ ભવનમાં જેઠ સુદ પૂર્ણિમાના પાવન અવસરે વટ સાવિત્રી વ્રત રાખનારી મહિલાઓએ નૂતન વસ્ત્રો ધારણ કરીને સમૂહ પૂજનમાં જોડાયા હતા, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ બ્રહ્મવૃંદ દ્વારા શાસ્ત્રોક્ત વિધિસર પૂજન કરાવ્યા બાદ વટવૃક્ષની પ્રદક્ષિણા સૂતરના તાંતણા વીંટાળીને કરવામાં આવી હતી. વ્રતધારી બહેનોએ ઉપવાસ કરી જાગરણ કર્યું હતું. નોંધનીય છે કે આ પારંપરિક પર્વે મહિલાઓએ પોતાના કુટુંબ કલ્યાણ, પતિના દીર્ઘાયુ અર્થે શિવ પાર્વતીજીને પ્રાર્થના કરી ધન્યતા પ્રાપ્ત કરી હતી. Reporter Abdul Rauf Khatri, News7 India, Umalla.